Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ, ભજમન નારાયણ નારાયણ હરિ.
છેટા રહેજો લ્યા.
તો ગરમ મારા હાર ચમરી જાઓ. ઓ છોડી, આ કોનતા તો તે બોલા એ ગાડી ચા અને શીરોમણા આલા કહું છું એને.
શું થયું તમને?
અરે શું થયું શું થયું ના કરો છોડી. કોણ છું કોણ છું તું કોણ? હે મને ના વર્ષો, હું રમણ નાથા, રમણ નાથા કોંતીન બોલાય આગળ કોંતાડીના લાય લે છોડી. હું અભરું છું, તું લાય કે ચા અને શિરોમણ હાલ તો મારે હેતરમાં જવાનું મોડું થાય છે. એ મારા દયાળુ દેવ ભગવાન માતાજી ભલું કરજો ને. ખેતરમાં બાજરી વાઈ છે ને બાજરીને પોણી મેલવાનું બાકી છે, અને પોણી મેલ્યા પછી એ જો એના પછી તો નેદવાનું બેદવાનું બધું જેટલું કોમ બાકી છે. આ કોંતાડીને કોઈ અલે કોણ છું ભાઈ? એક પાટું મારે તો પડી પેલ પાસે પડે.
અરે
તું બોલાય કે કહું છું તો
તમાર ઘરવાળી છું.
હમણાં એક એ બોન બોન પડે છે. આ ઢળતી ઉંમરે તું ડોહાના ડોહાના કારી ટીલી લગાડવા માંગુ છું? હે? અરે અરે તને તને ભોણ ભોણ પડે છે? મારા ઘરવાળી છે કોંતાડી, તું પાછી મને કહું છું તું તારી હું તારી ઘરવાળી છું. ભોણ ભોણ પડે છે? એક પાટું મારે તો જઈને પડે શેતરની પેલી પા. ઉઠ ઉઠ ની હું મોકલ પેલી કોંતી. અ કોંતાડી હોપરું છું કે કોનપુરમાં હડતાલ છે તારા દિયોર. આ મારા પેલા ખેતરમાં જવાનું છે તો ફોન બોન પડે છે ઈ ના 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 મોડું થાય છે.
શું થઈ ગયું
એ એ હાથમાં થડાયો ને આ ડોહલાને. હા, આ રમણ નાથા છે. આ સુધી ગોમમાં એવી લીલી ટીડી કે કાલી ટીડી લાગી નથી, સમજી? આ ગોમમાં આબરૂ ચેટલી છે મારી. કુની છોડીશું તું? કુની છોડીશું?
પરાગભાઈ ની? તમે ચમ મને ભૂલી જાશો? શું કરો છો તમે? તમે તો લગ્ન થયા છે મારા.
એ આપણા ડબ્બો છો આ ચિયો આ ગાડી ફળફળાદી મિલ. આ કોણ લાવ્યું છે? આટલો બધો ખર્ચો કરવાનો કોણે કીધો તો એમને? હે, આ હેતરમાંથી તાજું અનાજ આવે છે, એ ખાઈને પડી રહેવાનું. પેલી ચેરો ને બેરો ને સફરજન ને એ બધું મેલી છોડી દો. છોડી તું ઊભી થાય ને પેલી કોંતાડીને મોકલ, મારા મોડું થાય છે. તું જીબા છોડી ના કરે કહું છું. જા જા ઉપર મોકલ ને. મારા બાજરી વાઈ છે મારા ખેતરમાં, પેલા બળી ભૂખો મરતો હશે બીજ બાપડે તે પોણી બોણી બધું પીવડાવવાનું બાકી છે. આ કોંતાડીના તો કોનપુરમાં જતા છે, મારે જ ખેતરમાં જવું પડશે. ખેતરમાં જાય શાંતિથી બધું કોમ પતાઈ ન દઉં. એ મારી માવડી. આહાહા.
તો એમના દાદા છે એટલે કોનતા એમના દાદી. હમણાં એમના દાદા તો નહીં આવી ગયા ને? ભગવાન, ચો નવું નવું બધું આવે છે. હવે દાદાને ચોથી હચવવાની હતી હું.
એટલે કોંતી, લે કોંતી, શું મરી જઈ કઉ છું. આય હું આ હેતરમાં જઈને આવ્યો, ઢોરો બોરો પીવડાઈને આવ્યો ને તું હજુ ઘરમાં ડોકાતી ને. અને છોડી, તું અહીં શું કરો? કોમવારી તરીકે રાખી તને અહીં આગળ?
મારું ઘર છે એટલે હું આવી છું.
બોલતી ના, બોલતી ના, મારું ઘર એમ. હે, આ રમણલાલનું ઘર છે. આ એમને એમ પેઢીએ પેદા નહીં કર્યું. ના ના, મારા દાદાના દાદાએ મને આ ઘર હોપેલું છે. મને પછી એનું બધું મેં આ પલાસ્ટર બલાસ્ટર બધું કરાવ્યું છે. અને તું કહું છું બથાઈ પડવા આવી છું. કુરશું તું અહીંથી ઊભી થાય તો જોડી નાખે તને.
અરે
અને આ કોંતી ચો મરી ગઈ? કોંતી, તું ઓમાઈ લે ઘર પર આ બધું.
બા ગયા છે ચારધામની યાત્રાએ.
લ્યો લ્યો લ્યો, આ ડોહીને કોઈ કોમ ધંધો જ નથી. ના ના, એનો ટોટ્યો ચોય ટકતો જ નથી. ઘડીકમાં આવી જાય ને ઘડીકમાં આવી જાય, અને આ પાછી ઉપડી જઈ ચાર ધોમની જાત્રાએ. આ કમાઈ કમાઈને મારી કેડો ભાગી જઈ. આ હેતરો સાફ કરી કરીને હું મરી ગયો અને ફરાફર મોડી સો વાળા એની મેં બુદ્ધિ જેવું છે. અચ્છા, એટલે તને કોમવારી તરીકે મેલીને જઈ છે એમ?
કોમવાળી નહીં હું, તમારા છોકરાના છોકરાની વહુ છું.
તો છોકરાના છોકરાની વહુ જીત્યાની વાત કરો? અલ્યા, જીત્યાનો તો બારો તેનો ઠેકોણા નહીં. આ ગોળિયામાં આલા આલા કરે છે ને તું એની વહુ આવ ડોહી જેવી થઈને આઈ ચોવાઈ જઈ તું. અને વહુ શું તો ફાટ મારી દઈશું? હે નાના, તું ફાટ મારી દઈશું. આ કોણ છે? હે, આ દાદો છે. દાદાની હોમે આ દક્ષિણો હાડો પહેરીને બેસી દઈશું માથે. હોય શરમ લાજ વગરની. તારા મા બાપા કશું શીખવાડી નહીં? ઘૂંઘટ તોડ કહું છું, મોઢું ના દેખાવું જોઈએ. આ વડીલો બેઠા હોય તો મોઢું દેખાડીને બેસી દઈશું. ફાટ મારી ઊભી થા, ફાટ મારી દે નથી. ચામાં બનાવેલા હે. આ જીત્યો તો શું ગોડિયામાં હે કસે દિયોર, અને એટલામાં મને ચમનું આ બવલી આ મારા હારો ઘરનો ને હું બુદ્ધિ પહોંચી છે તો આ બધું રાહા તાર વારવા બેઠો છો લાના.
લા દાદા, ચા પી.
એટલે Mangu દાદા, અને આ માથે હું કરવા ઉડ્યું છે આટલી ગરમીમાં? અને આ ચાનો ટાઈમ છે મારે. અરે તું મને કહેતી નહીં કે મારે જવાનું છે યાર ઓફિસે. માથે ઉડીને ફરું છું તું ઘરમાં.
તમે તો હમણાં કીધું તું આઘું ઓળવાનું,
મેં શું કીધું?
એટલે તમને કશું યાદ નહીં?
એટલે પણ હું મેં કર્યું શું તે મને યાદ હોય યાર? મને ઊંઘ આવી છે કે ઊંઘી ગયો તો હું આ ગાડી તો 11:30 થઈ ગયા, ઓફિસમાં જવાનું મોડું થાય છે અને આ ચાનો ટાઈમ છે. અરે ચા યાર, તું એક તો જવાના ટાઈમે ચા લાવું છું. લે, થોડુંક સેકન્ડની પી લીધી. હું ઓફિસે જઈને આવું. હેડ, હા, મોડું થઈ ગયું.
આદમીનું સટકી જ નહીં જ્યું ને. પોતે ને પોતે કીધું આઘું ઓળ, પોતે ને પોતે કીધું ચા લઈ આય અને પાછા જતા રહ્યા. હા, એમનામાં દાદા આવે છે એટલે એમને યાદ નહીં હોય કે શું થયું. બચારો મારો વર આટલું કોમ કરે અને હવે આ દાદાનું કોમ કરવાનું એમને. ના હેડો, હું પી લઉં.
હા બસ હવે જો નીકળું છું, થોડીક વાર લાગશે. અરે ના ના, પતી જશે ભાઈ તમારો હિસાબ કિતાબ આજ તો. હા મળીએ મળીએ, હેડો. હા,
હા, આર્યા છે કે દાદા છે? હોબળો છો?
ખેતરમાં બાજરી નો ડુંડો કપાવવો પડશે, નેદવું પડશે, પોણી બોણી આ તે ખાસું કોમ બાકી છે.
દાદા છે.
ચમ આવ્યો?
જમવાનું રેડી છે, ખાઈ લો.
હા તે ખાઈ લઈએ તો લાવો.
તે ત્યાં ટેબલ ઉપર બેહીને ખાઈ લો.
જરા ભોન બોન છે હે, જમાનો બદલાય એના હાથે કઈ આપણે બદલાઈ ના જવાનું હોય. સંસ્કાર ને આપણી સંસ્કૃતિ ભૂલવાની ના હોય. હે, આ આઈ લાવો જમવાનું હોય. આ ગઈડો કહીને જો અલ્યા હું નેસે બેઠો છું ને તું ઉપર બેહી રહી છું વહુ થઈને. હે ભોન બોન છે તને કઈ? વડવા કહીને જશે. જમવાનું હોય તો જમીન ઉપર બેહીને જમવાનું. કોઈ દાડો તો ટેબલો ને ફેબલો આ બધું વાપરવાની નહીં. અને આ ચમની બેઠી છું, ડબલું લાવું 10 મિનિટ ખાવાનું કાઢ લે. હું બનાવ્યું ખાવાનું?
પનીરનું શાક ને રોટલી ને દાળ ભાત.
પનીર
પનીર ભુરજી.
શું? પનીર ગુજરી?
ભુરજી ભુરજી.
અરે એ બધું માના ના ચાલે, મારે તો પ્રાકૃતિક ખાવાનું જોઈએ. આ આપણો બટાકો, કારેલો, રેગડો, ગવાર શેંગ, આ ટેંડોળો બેંડોળો, આવું બધું ખાવાનું જોઈએ. આ પનોર ફનોર હું લઈને આવીશું તું? જા બટાકોનું શાક રોજ. હા હોય તો થી ચેવો ચેવો શાકનો નોમ પાડ્યો છે જીઓ, કઈ ખબર નહીં પડતી. પણ હું નોમ બોલી ભગવાન જાણે. રે રે રે, આ આ આ જીત્યાનું શું થશે? હજુ તો ગોળિયામાં હેકસ દિયોર, અને ગોળિયામાં હેકસ અને એટલામાં તો બૈરું ડોહી જે થઈ જશે અને કેડોમ લઈને ફરે એવી થઈ જશે. આ ના ના ના, શું થશે આ જગતનું?
બાપા, આ દાદા તો જબરા છે યાર. સારું છે મારા લગ્ન થયા તારા નતા, નહીં તો કોમ કરાઈ કરાઈને માર નાખતા. આ 4 દિવસમાં તો મને અડધી કરી નાખી છે. ચા લાઈન, આ લાઈન, પેલું લાઈન, 10 વખત તો દાડામાં ચા માગે છે ડોહા. વાહણ હાથથી ધોવો, કપડાં હાથથી ધોવો, પોતું નેચે બેહીન મારો, જેટલે બધા કંકાસ કરે છે. જે કહું સારું છે આ નહીં, નહીં તો મારી તો વલે વલે થઈ જાત. આ બિચારો ડોહી ખબર નહીં કેવી રીતે સહન કરતા હશે આ ડોહાનો. કશો વાંધો નહીં, પણ આ જીતેન્દ્રમાંથી છે ને આ દાદા જેવા નીકળશે ને એવી જ ધર્મેન્દ્ર બની જાય અને મારી મારીને છે ને એમને એવા હલકા કરી નાખે ને. એમના માટે શાક બનાવો અલગ.
હાય, મંગુબેન છે ઘરમાં?
હાય, આવો આવો. છે ને Mangu મેડમ છે ઘરે. આપ કોણ? આપની ઓળખાણ ના પડી.
હું મંગુબેનની ફ્રેન્ડ છું. એમને એક અમારે ટ્રાવેલ જાય છે, એનું ઇન્વાઇટ કરવા આવી છું.
આહાહા, Mangu રોજ નવી નવી ફ્રેન્ડો બનાવે છે. સારું છે, એ બોને દર્શન તો થોય છે. ગુડ ગુડ. શાની ટ્રીપ ગોઠવી છે તમે?
અમે એક ટ્રીપ ગોઠવી છે. અમે એમાં તમારે છે ને 7,000નું રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે.
અચ્છા.
અને એવી રીતના છે કે તમારે કપલમાં બી આવવું હોય કે ગમે તે રીતના આવવું હોય, એમાં તમારે 7,000 ભરવાના છે.
તો આપણે કપલની જગ્યાએ સિંગલમાં જઈએ તો ના ચાલે? આપણે કપલ બનાવીને તો મારે એની સાથે કપલ બનાવવું પડશે એવું છે એમ ને? તમે આવવાના છો?
હા.
તો તમારે બેનું રજીસ્ટ્રેશન પાકું. કેવું પડે બાકી હો, તમે જોરદાર સ્કીમ લાયા છો.
તો મંગુબેન!
સોરી, ઉઠ ઉઠ ઉઠ. આ લુગડો પહેરવાની તો કઈ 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 એ સંસ્કાર જેવું તો હોય કે નહીં? આ તારા બાપાએ તને શીખવાડ્યું નથી? આ તારા નેસા ટોટિયા દેખાય છે, આ દેખાય છે, બધા હાથી પગા જેવું દેખાય છે. હે નાના જોડે ચોકો જંગલમાંથી એક અભરું છૂટી થઈને ગાડી આવી ગયું, હું પહેરીને આવી જઈશું શિયાળવા જેવી. હા, આ સંસ્કાર છે તારા? નાના છૂટા વાર મેલીને આવીશું બુથડીની જેમ. હે, આ કપડું ટૂંકું પડ્યું તું તો આ દરજીને કહેવા કે ઘરની ચાદર આલીને નેસા સુધી બનાવવાનું હોય. ના ના.
હા, શું બોલે છે? આ તો મારું અપમાન કરે છે.
કશું નહીં, એ તો એમને થોડુંક એવું થઈ જાય છે દિમાગ.
શું?
હું તો પાર્લર માટે બોલાવા આવી હતી.
પાર્લર? કયું પાર્લર?
Beauty parlour.
ઓ મારા હાહરો પાર્લર હજુ દિવસ હે? ના ના, હું એમ પૂછું છું, હજુ દિવસ હે પાર્લર? અમે વો આમાં ગોધી બાપુ ને બધા ભેગા થઈને અને ભારત છોડો આંદોલન કરીને ગોમની બહાર તકડેલો, મારા દિયોર જીવતો ચમતો થઈ ગયો. અચ્છા, એના નોમ બદલી નાખ્યું છે ડ્યુટી પાર્લર. ના ના, હું તો નોમ આવી ડ્યુટી ને પાર્લર. અરે ના, આરા હવે મારા હાથમાં આવ્યો તો વેજી વેજીને કાપીને ઝૂલા પાડી નાખું એના. ના ના, અને આ કોણ છે? આ ટૂંકો પહેરો, આ ટૂંકો કપડો પહેરીને આવી ગાડી ઘરમાં કોઈને આવવા નહીં દેવાનો આવો.
લઈ જાઉં છું.
મંગુબેન, આ કોણ છે મારું અપમાન કરે છે?
ઓ ભાઈ, કોણ માં પણ હેડકી પકડી હતી, પૂરો હાડી બાડી પહેરીને આવવાની. જોવો અમારા ઘરની બહુ જોવો.
તમે શાંતિ રાખો, તમને હાર્ટ એટેક આવી જશે દાદા, તમે એવું ના કરો. હેડ તું હેડ અહીંથી.
કોણ છે આ મંગુબેન?
કોઈ નહીં.
હા, બાકી પાર્લરની તો હું વાત કરું, આ પાર્લર નામનો અંગ્રેજ આપણા ભારત દેશમાં આવેલો અને દેશમાં આવીને મારા દિયોરને ચરબી કરતો હતો. પછી ગોધી બાપુ જોડે મિટિંગ થઈને બાપુએ કીધું મને કે ભાઈ ઓને બહાર કાઢવો પડે. પછી ગોધી બાપુએ સલાહ સૂચન કરીને આખું ગોમ ભેગું થઈને મારા દિયોરના ગોમની બહાર તકડેલો. પાછો આવી ગયો ડ્યુટી પાર્લર કરીને અહીં આગળ. બોલો, ઘરમાં બધા જાય મંગુ.
અલ્યા અલ્યા, ટેમ થઈ ગયો મારો તો. ઓહોહોહોહો.
લા દાદા, દાંતણ મંગાયા હતા ને, લઈ આવી હવાર માટે.
એટલે આ માથે ઓડીને શું કરવા ફરું છું? બે તું યાર, બહુ ગંદુ લાગે તને. બે. અને આ દાંતણ કોણે મંગાવ્યો હતો?
તમે
હું તો બ્રશ કરું છું.
તમે તમે કોણ?
અરે યાર, તમે કોણ? તમે, હું તારો ઘરવાળો છું, એની ઓળખાણ આલવાની મારે તને? દાંતણો લઈને આવી જઈ.
બે દાડાથી હું કે કે કરું છું, હું તમારી ઘરવાળી ઘરવાળી, તા માનતા નતા.
એટલે ભાઈ, હું ચાલે નથી મોનતો યાર.
તમને કશું યાદ જ નહીં?
શું યાદ રાખવાનું હતું?
એટલે હપુચું કશું યાદ નહીં આવતું?
એટલે પણ શું યાદ રાખવાનું હતું? હું યાદ કરવાનું છે એ તો કે.
હું ગોડી થઈ જઈશું ત્યાં ઘરમાં ઘૂંઘટ તોણી તોણીને ફરું છું. આ તમારામાં તમારા દાદા આવે છે.
મારામાં મારા દાદા આવે છે?
પાછા આવી જશે તો પાછી.
એટલે ચિયા દાદા? રમણ નાથા, નાથા કોદર, કોદર રમજી,
આ પહેલા વાળા.
રમણભાઈ નાથા?
હા.
મારામાં આવે છે?
હા. અને કે જીત્યો તો મારો હજી તો ઘોડિયામાં હિલોડે છે અને એની વહુ ચોથી આવી જઈ ને.
યાર, શું કે?
બાપા ચેટલું ચેટલું હેરાન કરે છે મને. દાડામાં 4 વખત તો ચા બનાવડાવે છે. પછી એ આ મશીનમાં લુગડા નહીં ધોવાના, હાથેથી ધોવાના. ડિશવોશ આટલું તમે મસ્ત લઈ આલ્યું ને તો કે એમાં તમારે વાહન નહીં ધોવાના, હાથેથી ધોવાના. બધું આ હાથેથી કરાવે. પેલું ઊભું પોતું છે ને એ વાપરવા નહીં દેતા, કે નીચે બેહીન કર, નીચે બેહીન કર. કેળો દુખી જાય છે 4 દાડાથી પોતા મારી મારીને.
એટલે હું નાનપણમાં નાનો હતો તાણા, એટલે નાનપણમાં નાનો જ હોય, પણ એ વખતે દાદા આકરા તો હતા એટલું તો મને ખબર છે.
પણ આટલા આકરા? રોટલી બનાવો તો કે રોટલો બનાય, રોટલો બનાવો તો કે ભાખરી બનાય, ભાખરી બનાવો તો કે પૂરી બનાય. મારા દાંતમાં ચવાતું નહીં, તું મારા દાંત તોડી નાખવા માંગે છે. અને ડોહીને જ મતલબ તમારા બાને જ યાદ કર કર કરે છે.
હા, એ બાને ને એમને બહુ જરા સારું એટેચમેન્ટ હતું, પણ આમ મને સમજણ નહીં પડતી કે આ દાદા ચમ ના આવે છે.
ઓમ ઓમ કરીને આવી જાય છે, ચમના આવે છે તે.
ભગવાન જાણે.
મને લાગે છે એમને છે ને કોઈક ઈચ્છા બીચ્છા પૂરી નહીં થઈ, એટલે ઈચ્છા પૂરી કરાવવા આયા લાગે છે.
હા, પણ હવે એક કોમ કરજે, આમાં હું હોય કે દાદા દાદા આવે છે, મને તો એ જ મોને આમ નથી આવતું કે મારા ભાઈ દાદા ચમ ના આવે.
તો હું કઈ ગોળી થઈ જઉં કહું તો શું, આ ઘૂંટો તોડીને બેઠી, મારે મને એટલી ધાક લાગી છે ને કે આ પડે છે તોય મને એમ થાય કે હમણાં આવી જશે.
અરે તારી વાત સાચી છે, પણ હું શું કહેવા માંગુ છું, દાદા આવે ને તો પૂછી લેજે કે દાદા હવે તમારે કોઈ ઈચ્છા બાકી છે એમ, તો દાદા કે
હા, એટલે હવે તમારા દાદા આવે એટલે એમને હું પૂછું કે તમારે શું જોઈએ છે, તમે ચમ આવો છો?
હા હા હા,
અને મને ધમકાઈ દીધી કે આ ઘર મારું છે, મારા ઘરમાં હું ના આવું તો કોણ આવશે?
એ ખરું. મને શું ખબર પડે મારા મય આવી ગયા ને હું કરી ગયા ને.
પણ હિંમત કરીને હું પૂછી તો લઈએ જ એમને કે ચમ આવો છો.
હા, આ મને સારું બે ચાર દાડથી શરીર તૂટું તૂટું તો લાગે જ છે, ખબર નહીં પડતી.
તે આટલા ઝટકા મારો તો તૂટે જ ને.
ભગવાન જણા હું થવા બેઠું છે ઘરમાં.
હવે હેડો, પેલું રીંગણનું શાક બનાવીશ મેં મસ્ત.
અરે
દાદાએ કીધું તું મને, મને ખબર છે તમને નહીં ભાવતું.
આ દાદા રેગણો બહુ ખાતો તો મને ખબર છે, પણ મને રેગણો નથી ભાવતો. ના રેગણો રોજો.
પનીર ભુરજી બનાવીશ, તમે ખાઈ લેજો.
હેડ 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 તાળા પનીર ભુરજી.
આ દાંતણ
અલે યાર,
ના, પણ દાદા આવશે તો એર્યા કરશે ને, રાખો પાછા માંગશે મારી જોડે.
હેડો.
2 days later.
હવે દાદા શું કે આર્યા છે?
છેટા રેજો લ્યા.
દાદા
હારે બટક બોલી કાકીને લાવે.
આર્યા છે,
કાળું કુબેરના શિયાને શેણાવાનો છે ને મને કે શેરા ગોમમાં જજો ને તો બે ચાર હગો રહેશે તો વાતચીત કરજો. ચમની વાતચીત કરે ભાઈ? એના શિયાને કઈ કઈ થાચેલો દિયોર તું કોઈ કોમ ધંધો કર, શેતી પાડી કર, કશું નહીં. આ ગોમમાં રખડી ખાય છે ને ધણિયાની જેમ. કોણ કન્યા હાલે? ના ના, હું એમ પૂછું છું, કોણ કન્યા હાલે? હે, આ જુઓ મારા ઘરમાં જ જુઓ, આ જીત્યો હજુ ગોળિયામ હે કે તો સુધી ચેવી ટનાટન મારા કોનતા બૈલી આવી. એમ તમારી ઇજ્જત હોવી જોઈએ તો કોઈ કન્યા હાલે ના. તાણા જમનું કેવું.
દાદો છે.
મંગુબેન, ઓ મંગુબેન, કેમ છો જીતુલાલ? કેમ છો મંગુબેન?
બસ મજા.
જો આ ધીરુ આવી ગયો. હા, લો આ તમારા રૂપિયા જે તમે મને આપ્યા હતા ને એ દૂધે ધોઈને તમને પાછા.
હમ.
અને આમાં શું છે મંગુબેન, એક બીજી.
આ શું છે? આ ગોધી બાપુ એ શું કરે છે?
હે,
અલ્યા <laughs> મોહનચંદ, મોહન પૈસા, આ તો મોહનલાલ.
અરે ઓ જીતુલાલ, એ આપણા મહાત્મા ગાંધી, આપણા દેશના પિતા છે મહાત્મા ગાંધી.
રાષ્ટ્રપિતા ચારના પિતા થઈ ગયા? હમણાં તો લગ્ન થયો છે, એટલા પિતાજી થઈ ગયા.
અરે આ જીતુલાલ કેમ આમ બોલે છે? હજી હું પૂરી નથી થઈ કે શું?
ઓ લાલ લાલ ના કરે, નહીં એક કળબોસો ની મારે તો લાલ કરી નાખે. કુને કહું છું તું લાલ? હે, મારું નામ રમણ નાથા છે, રમણ નાથા.
ગાથા? અરે મંગુબેન, આ બધું શું છે ગાથા?
ઓ ગાથા ગાથા ના બોલે ગાથડ. ગાથા તારા જેવાની ના હોય, ગાથા તો સુરવીરોની હોય, હે અમર અમર જવાનોની ગાથા હોય, હે આપણા ઇતિહાસની ગાથા હોય, તારા જેવાની હોય ગાથા. ના માથે હું આ ટોપલો પહેરીને ફરું છું, ફાડ્યું બાડ્યું બહુ તો માથામાં ટક. આ માથામાં વાર જ નથી તો દિયો ટોપલો જ પહેરવો પડે ને તમારે. ગોધી ટોપી પહેર.
મંગુબેન, માણસ ઊંઘમાં બબડે એ તો મેં સાંભળ્યું તું, આ તો જીવતે જીવત જાગતા જાગતા લવાડી કરે છે. કેમ આવું કરે છે આ જીતુ?
ઓ લહાણિયા, લવારી કુના કહું છું તું? લવારી કરે એમ કુના કહું છું તું? આ વડીલોને આમન્યા રાખવાની કે માન મર્યાદા રાખવાની એવું કઈ શીખવાડ્યું છે તારા મો બાપે? હે નાના, હું એમ પૂછું, કુનો શિયો છું તું?
પ્રલયનો ધીરુ.
પ્રલયનો ધીરુ, પ્રલય પ્રલય.
મારા બાપા.
હા, તો તારા બાપાના બાપાનું નામ શું છે?
ઝટપટ, ઝટપટલાલ.
અચ્છા, પેલો ઝટપટિયો. હું ના પાડતો તો ઈ ન, આ પેલો ઝટપટ ખાઈને ગુજરી ગયો ઈ ના. હે, ના પાડી હતી કે દિયોર તું આ ઝટપટિયો ફટફટિયો નાખે, આ ચેક દાડો તને તને રોમ રમાડી દેશે. થઈ ગયો ના રોમ રમી ગયા. અને તારામાં એવું જ લાગે છે લખણ, તું આ બધો ઝટપટિયો ફટફટિયો ખાઉં છું.
ના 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 ના, કશું નથી ખાતો બાપાને, ખાતો હોય તો બંધ કરી. મંગુબેન, આ તમે આમના સાચો, નહીતર આ મને ગુજરાઈ નાખશે.
ઓ ભાઈ, ગુજરવા જેવો તો તું થઈ જ ગયો છું. કઈ ખાવાનું રાખ, આ બાજરીના રોટલા, આ હેતરમાંથી લીલી શાકભાજી લાય, આ બેહોનું તાજું દૂધ પી, તો કઈ તાજો માજો થઈ તું. આ તું હાશે તો કુપોષિત ચમ નો થઈ ગયો? કોઈ રોગ બોગ થયો છે ભલા?
બેન, હવે હું જઉં છું, આપણો પૈસાનો વ્યવહાર ચાલુ રાખજે.
ઉભો રહો, ઉભો રહો, પૈસા હીના હાલવા આવ્યો તું?
અરે જઈને ખાવા બેસું છું મારા બાપા, ખાવા બેસું છું.
તારા બાપાને કહેજે, મને ના કે બાપા બાપા. હા, અને બાબા હીના પૈસા છે, હીના પૈસા છે. આ તમે વ્યાજે પૈસા ફેરવો છો. આપણા આખા પેઢીમાં છીએ કે વ્યાજે પૈસા લીધા નહીં, વ્યાજે પૈસા આલ્યા નહીં. આ વ્યાજ લેવું એટલે સૌથી મોટું પાપ છે. આપણી પેઢીનું નોમ બરબાદ કરવા બેઠો છે. પાછો આલ દેજો એ પેલા શિયાના.
બિઝનેસ કરીએ છે એના છે.
એ શું વળી એનો ધંધો મોડો છે?
ધંધો. પૈસા લેવડ દેવડનું જ છે.
હા,
એટલા એનો નફો આવ્યો ને એ આપવા આવ્યા હતા.
તો મને પૂછ્યા કાશા વગર ઘરમાંથી પૈસાનો વ્યવહાર કરશો તમે? ના ના, હું ગુજરી ગયો છું. આ તારી બા ગુજરી જશે, આ કોનતા ગુજરી જશે, આ કોનતા શું બેગડી તો આ ચાર ધામની જાત્રા જતી રહેશે. તું તો પૈસાને હરે આમ ઉલારવા માંડી ભાઈ. હે, આ શીખવાડ્યું છે મા બાપા?
હવે નહીં કરું બસ દાદા.
હા, ભૂલ ના થવી જોઈએ, સોપડા ફાટી જાય. તારા બાપાને બોલાવી નાખી ગાડી બધું ફારગતી કરાવી નાખે હું.
એ દાદા, આમ તમારી કોઈ ઈચ્છા ઈચ્છા અધૂરી રહી ગઈ છે?
શીની ઈચ્છા અધૂરી રહી જાય એટલે તું મારી છેલ્લી અંતિમ ઈચ્છા પૂછું છું? અરે હજુ તો હો પર જીવવાનો છું. ના ના, તમારે તો મને મારી જ નાખવો છે. મારી નાખો એટલે પાર આવે. આ ઘરમાંથી ડોહો થાય તો કકરાટ થાય એમ થતું હશે. મળવા પડે ને તાણા મોણા એની છેલ્લી અંતિમ ઈચ્છા પૂછાય. તું અત્યારે મને પૂછું છું, આ સંસ્કાર આલ્યા છે? હા તાણા.
ઓ ડોહા, સંસ્કારની એની વાત કરે છે?
એ
હા,
ઓ વહુ, કુના જોડે વાત કરું છું?
કુની વાવ? તારી બૈરી છું કોંતા.
મારી કોણ? કોણતા?
હા.
કોણતા આઈ?
આ.
શું જતા રહ્યા? હમ, મારે કોનતા બનવાનો વારો આવ્યો તો નાહી જા. કેટલા હોશિયાર છે. આવા દો, કશો વાંધો નહીં. આ દાદાની આત્મા કાઢી નાખે, એમની આત્મા એમના શરીરમાંથી કાઢી નાખે, એટલા સીધા કરે. આવવા દો, એટલી જ વાર. મને સીધી કરવા આયા હતા.
આ દાદા દાદા કરીને જે મેં બદલો વારી લીધો છે, મારા દિયોર જેટલો ટેડકાઈ ટેડકાઈ કરતી હતી મને, આ દાદા બનીને આખું બધું હાટું વારી નાખ્યું. પણ મને ખબર નથી કે અવળું હરકતું મારા પાસે આવશે. આ તો દાદી બની ગઈ. હવે મારો વાયરો કાઢી નાખશે. આ ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. પેલા કેનારાએ કીધું છે ને, હળી ત્યાં જ કરવી જો સહન થાય. હવે તમને શું લાગે છે, આ દાદીનો તાપ મારથી સહન થશે? દેવાશે એવી પડશે, જોયું જશે. બે દાડા ઘેર નહીં જવાનું, આવજો.